નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસને રવિવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. કાર્યસ્થળમાં તમારું પ્રદર્શન સુધરશે, જેના કારણે વરિષ્ઠ અધિકારીઓ તમારાથી ખુશ થશે. પારિવારિક જીવનમાં આજનો દિવસ આનંદમય રહેશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા વધશે. સંતાન તરફથી તમને કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. અવિવાહિત જાતકો માટે લગ્નના સારા પ્રસ્તાવ આવી શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને હનુમાનજીને તુલસીની માળા ચડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ પરિણામ લાવશે. લવ લાઈફમાં ખુશીની અનુભૂતિ થશે, પરંતુ તેમનું સ્વાસ્થ્ય બગડી શકે છે. પારિવારિક કામ માટે તમારે ભાગદોડ કરવી પડી શકે છે. કામના સંબંધોમાં સારો સમય પસાર થશે. ભાગ્યનું બળ તમારા કામમાં તમારી મદદ કરશે. આવકમાં વધારો થવાથી મનમાં પ્રસન્નતાની લાગણી રહેશે. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજી સામે ચમેલીના તેલના પાંચ દીવા પ્રગટાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. જમીન સંપત્તિ સંબંધિત મામલામાં અધિકારીની મદદથી લાભ થશે. તમને કાર્યક્ષેત્રમાં આવો સોદો મળી શકે છે, જે ફાયદાકારક રહેશે. કામના સંબંધમાં દિવસ સામાન્ય રહેવાનો છે, પરંતુ વધુ પડતી દોડધામ ટાળો. સ્વાસ્થ્ય બગડી શકે છે. જીવનસાથી સાથે સંબંધો સારા રહેશે અને સાસરિયાઓ સાથે પણ સારી વાતચીત થશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. પિતૃઓના આશીર્વાદ લો અને મંગળવારે વ્રત રાખો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમે કેટલાક મિત્રો સાથે ફરવા પણ જઈ શકો છો, જેનાથી તમારું મન પણ હળવું થશે. આવકમાં વધારો અને મનમાં આનંદની લાગણીથી આત્મવિશ્વાસ વધશે.
પારિવારિક જીવન ખુશહાલ રહેશે. જો કોઈ સરકારી કામ અટવાયેલું હતું તો તો તે હવે પૂરું થઈ શકે છે. મિત્રો સાથે પરસ્પર સમજણથી તમે ભવિષ્યની કોઈપણ યોજનામાં રોકાણ કરી શકો છો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. પરિવારમાં કોઈ કારણસર તણાવનું વાતાવરણ બની શકે છે, જેના કારણે કેટલાક લોકો હતાશા રહેશે. સારો ખોરાક ખાવાનું મન થશે. અંગત જીવન સામાન્ય રહેશે, પરંતુ તમારા જીવનસાથી સાથે અણબનાવ થવાની સંભાવના છે. ભાઈ બહેન સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો વરિષ્ઠ વ્યક્તિના મદદથી તેનો ઉકેલ આવી શકે છે. દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. કોઈપણ કાયદાકીય મુશ્કેલીમાં પડવાનું ટાળો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો અને સુંદરકાંડનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. કન્યા રાશિના જાતકો ક્યાંક બહાર ફરવા જઈ શકે છે, તેનાથી ઘણો ફાયદો થશે. ભાગ્યના સહયોગથી અટકેલા કાર્યમાં સફળતા મળશે. ભાઈ બહેન વચ્ચે કોઈ વાત પર વાદવિવાદ થઈ શકે છે. પરિવારમાં ફંક્શનના કારણે લોકો ઘરમાં આવ આવતા જતા રહેશે. લવ લાઈફ જીવતા લોકોને આજનો દિવસ સંતોષ આપશે. જીવનસાથી સાથેના સંબંધો મજબૂત રહેશે. વિવાહિત લોકો પણ પોતાના ઘરેલું જીવનને લઈને આત્મવિશ્વાસ રાખશે. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. તમને કોઈ સારો નફો થઈ શકે છે. સવારથી કાર્યમાં ખૂબ વ્યસ્ત રહેશો. મનમાં પ્રસન્નતાનો અહેસાસ થશે, પરંતુ ખુલીને વ્યક્ત કરી શકશો નહીં. જીવનસાથી સાથે સંબંધ સારા રહેશે, પરંતુ ભવિષ્યને લગતી મહત્વપૂર્ણ વાતચીતમાં મુશ્કેલીઓ આવી શકે છે.
લગ્ન કરવા યોગ્ય લોકો માટે કેટલાક સારા સંબંધો આવી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. આવકની સાથે ખર્ચમાં વધારો થઈ શકે છે, પરંતુ પૈસાની કોઈ કમી નહીં આવે. વેપારીઓની મહત્વાકાંક્ષાઓ પૂર્ણ થવાથી મન પ્રસન્ન રહેશે. દોડધામના કારણે સ્વાસ્થ્યમાં ઘટાડો થઈ શકે છે, તેથી વધુ ધ્યાન આપવું પડશે. લવ લાઈફમાં કોઈ કારણથી તણાવ વધી શકે છે. પાર્ટનર કોઈ વાતને લઈને તમારાથી ગુસ્સે થઈ શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસાનો પાઠ કરો અને કીડીઓને લોટ ખવડાવો. ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધનરાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. કાર્યક્ષેત્રમાં પૂર્ણ ધ્યાન રહેશે, જે સારા પરિણામ આપશે. જમીન અને મિલકત સંબંધિત બાબતોમાં સફળતા મળશે. આવકમાં વધારો થવાની સંભાવના છે, પરંતુ ઘરેલું ખર્ચ પણ થશે. કેટલાક ધાર્મિક કાર્યમાં પણ ખર્ચ થઈ શકે છે. પરિવારમાં પૈસા આવશે, જેના કારણે આર્થિક સ્થિતિ સારી રહેશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો અને ચમેલીનું તેલ ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. પ્રિયજન સાથે લાંબી યાત્રાનું આયોજન થઈ શકે છે. પરિવાર કે પ્રિયજન સાથે પિકનિક પર જવાનો મોકો મળશે. કાર્યસ્થળમાં દિવસ સારો રહેશે, પરંતુ તમારા પોતાના કામમાં ધ્યાન રાખો. ખેતીવાડીમાંથી ફાયદો થઈ શકે છે. દરેક કાર્ય ઉત્તમ કાર્યક્ષમતા અને દ્રઢ આત્મવિશ્વાસ સાથે સારી રીતે કરવાનો પ્રયાસ કરશો. સ્વાસ્થ્યમાં સુધારો થશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને બજરંગ બાણનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. માનસિક તણાવની સાથે આર્થિક પડકારો પણ ધ્યાન આકર્ષિત કરશે.
કામના સંબંધમાં દિવસ ભાગદોડથી ભરેલો રહેશે. ઘરમાં કેટલાક પડકારો તમારી રાહ જોશે, પરંતુ તમે તમામ અવરોધોને સમજદારીપૂર્વક પાર કરશો. પરિણીત લોકો ઘરની ખાસ સમસ્યાઓ પર પોતાના જીવનસાથી સાથે ખુલીને વાત કરશે તો સારું રહેશે. બાળકો સાથે સારો સમય પસાર થશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને બુંદી અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ સારો છે. જીવનસાથી સાથે સંબંધ સારા રહેશે અને તેમની વાત સાંભળીને કંઈક નવું કરવાનું વિચારો કરવાનું વિચારશો. સંતાન પ્રાપ્તિ થઈ શકે છે, જે ફાયદાકારક સાબિત થશે. નોકરિયાત લોકોને ઓફિસના કામમાં સારું પરિણામ મળશે અને બોસ તરફથી પ્રશંસા પણ મળી શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.